મિત્રો, હું કૌશિક ગુણોદર, આપ નિહાળી રહ્યા છો vande samachar. હાલ આપણે નારોલ સર્કલ પર આવેલા છીએ, જ્યાં રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા અહીંયા જે પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો છે તેના વિરોધમાં તેમના દ્વારા ખૂબ જ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. તો આપણે તેમના જે સભ્યો છે, ટીમ મેમ્બરો, તેમની પાસેથી જાણીશું શું કહે છે. શું કહેશો, આજનો આપનો વિરોધ છે, શા બાબતે છે?
પહેલાં તો હું મારો પરિચય આપીશ. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ અમદાવાદ શહેર અધ્યક્ષ તરીકેની મારી જવાબદારી છે. હું ભૂપતભાઈ આહિર. ગઈકાલે જે દેશમાં કાશ્મીરમાં જે ઘટના ઘટી, બરાબર, જે નિર્દોષ હિન્દુઓના આધાર કાર્ડ, I card check કરી કરીને ગોળીઓ માર્યા છે, તો દેશમાં હિન્દુ સુરક્ષિત ક્યાં છે? હિન્દુઓ સાથે વર્તાવ કરીએ બધા યાત્રીઓ ઉપર વીણી વીણીને હિન્દુ નામ પૂછીને એ લોકો જે ટાર્ગેટ કરીને હિન્દુઓને મારે છે, અને સરકાર જો આમાં એક્શન નહીં લે તો અમે પૂરા દેશમાં
बोल रही हर आत्मा, पाकिस्तान का खात्मा। बोल रही हर आत्मा, पाकिस्तान का खात्मा।
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો vande samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને subscribe કરવાનું ભૂલતા.